આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયો ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. હાણે પા મણી કે ખબર આય કે નનપણથી કરી અને પા જેટલા વર્ષ જીવો તા ત્યાં સુધી પા હનુમાન ચાલીસા યા પાઠ કયો તા. હનુમાન ચાલીસા એટલે એડી વસ્તુ આય કે છોકરો કે બાળક બોલતો થઈએ ત્યાંથી કરીને છેલ્લે પાંજી જોકો પાંચો કે હોસ્પિટલ તે પૂજે ત્યાં સુધી હનુમાન ચાલીસા યા પાઠ કદાચ ને કદાચ પા કરતા હોતા અને હનુમાન ચાલીસા કે પા સમજો તા, પા કર્યો હતા. પણ ખરેખર હનુમાન ચાલીસા કુરું હોય, કેડી રીતે એની ઉત્પત્તિ થઈ અને પા કેડી રીતે પાઠ કર્યો તો એન જો પા વધારે મેં વધારે ફાયદો ગણી શકો અથવા તો એન જા લાભ ગણી શકો, સે ગાલ કરેલા આજ પાંજે સ્ટુડિયો મેં Akashvani Bhuj જે સ્ટુડિયો મેં આયા ઇન હસિત મહારાજ. તો હસિત મહારાજ રામ રામ.
રામ સત. હેરો આઈ ગાલ જેકો પુછે આયા અहिड़ी અદ્ભુત અને એટલી જબરદસ્ત ગાલ મૂંખે પુછે આયા કે જેકો ચए में પણ મૂંખે બહુ ખુશી થીંદી. પણ ई ॻाल्हि करे थी पहिला आउं સૌથી પહેલા ગણપતિ જે ચરણ में હૃદયથી નમસ્કાર કરિયાં થો અને પહેલા त જન વિશે પા ॻाल्हि કરેલા વનો था इन સાક્ષાત પા હનુમાનજી કે પણ હૃદયથી પ્રણામ કરી ગના. એનલા કરીને हिकिड़ो आउं વાક્ય જેકો आहे इहा आउं બોલી ગના કે લાલ દેહ લાલીલ સે અરિધર લાલ લંગૂર વજ્ર દેહ દા નવદલન જય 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 કપીસુર. અहिड़े હનુમાનજી જે ચરણો में નમસ્કાર કરી અને આઉં જેકો आहे ॻाल्हि जी શરૂઆત કરેલા વના તો આ મણી કે ચવંદે મૂંખે ખુશી થઈએ थी કે હનુમાનજી जी પા જેકો ઉપાસના અને આરાધના અને સાધના જેકો કર્યું था એન जी અંદર હનુમાન ચાલીસા જેકો आहे ને ઇનકે પાસ સૌથી વધારે મહત્વ ॾिનો. પર પાકે ई ख़बर नथी वे કે ई હનુમાન ચાલીસા जी उत्पत्ति कीअं थई.
બરોબર.
त ही સૌથી મહત્વપૂર્ણ વસ્તુ ई आहे કે અથી જॾહિં તુલસીદાસજી મહારાજ હુઆ તॾહિં સંત તુલસીદાસજી કોરો કર્યા કે ई જॾહિં इन जे કાળ जी અંદર हिकिड़ी વખત અहिड़ો इन जे ગામ में અहिड़ी ઘટના ઘટિત થઈ કે हिकिड़े બ્રાહ્મણ જો મૃત્યુ થયો અને બ્રાહ્મણ જો મૃત્યુ થયો અને બ્રાહ્મણ जी जेको चवा ને કે બ્રાહ્મણ કે ખણીને ચાર જણા વંદા હુઆ જॾહિં તॾહિં ઉન સમય તે ઉ બ્રાહ્મણ जी પત્ની જેકો आहे ई સંત કે નેરી અને એની જે ચરણે में પઈ અને ઉની કે त તુલસીદાસજી કે ખબર ન હુઈ પણ એની જે મુખ में અहिड़ો આશીર્વાદ નીકળી વિયા કે અખંડ સૌભાગ્યવતી ભવ.
બરોબર.
હાણે પા મણી કે ખબર आहे કે સંત જે મુખ में हिकिड़ी વાર આશીર્વાદ છણે એટલે પોઈ ઈ સત્ય થઈને જ રહે કરીને. પણ હું તો રોની અને હું ચે કે મહારાજ અહીં આશીર્વાદ તો ॾिના પણ હાણે મુંહિંજા વર જેકો आहे ई હાણે हिन દુનિયા में न રહ્યા કરીને. એટલે તુલસીદાસ ચયા કે હાણે જે મુંહિંજે મુખ में રામ બોલાયા આયા त અવશ્ય રામ કી કરદા ઈ કરી અને પાછા હું નનામી વટે અચી અને પાંજે ને તુલસીદાસજી જેકો હોય એ અચી અને મળદે જે કન में રામ નામ જા જપ કર્યા અને ઈ જેકો आहे ઉભો થયો.
બરોબર.
હાણે વિચાર કર્યો એ રામ નામ જી જપ જી તાકાત એ તુલસીદાસજી જેકો બોલ્યા અને ઈ ગાલ પુગી કડા त રાજા અકબર વટે પુગી.
રાજા અકબર કે ખબર પઈ કે હેડો સંત મુજે રાજ્ય जी अंदर आए, એટલે તરત જ મણી કે દરબાર में આए ને હુકમ ફરમાન કરાય કે એની કે તુલસીદાસજી કે તેડાયો.
હા,
તુલસીદાસજી કે તેડાય में આયા દરબાર जी अंदर, તુલસીદાસ કે તેડાયા અને તુલસીદાસજી કે જ્યાં કે ભાઈ તું હેડા ચમત્કાર કરીએ તો તો મુજે દરબાર में પણ કંઈક ચમત્કાર કરીને તું બતાવી દે.
બરોબર.
એટલે તુલસીદાસજી ચ્યા કે ભાઈ આવું કોઈ ચમત્કાર નતો કર્યા, જેકો કરે તા મુજે રામ કરીએ તા, આવું કી નતો કર્યા. એટલે એ છે કે તપો મુકે રામજા દર્શન કરાય, અકબર છે મુકે રામજા દર્શન કરાય.
હા હા, બરોબર.
એટલે તુલસીદાસજી એક જ ગાલ કર્યા કે રામજા દર્શન તડે કરાઈ શકા કે જેકો રામજી ભક્તિ કરતો હોય, રામજી ભક્તિ કરતો હોય, જેકો રામજો ભક્ત હોય એને કે હું કરાઈ શકા, પણ આ કે હું દર્શન ન કરાઈ શકા. એડી જડે ગાલ કર્યા એટલે અકબર રાજા કે ચેતા કે ગુસ્સો આવ્યો અને એની કે કેદ ખાને મેં વજી દેના તુલસીદાસજી તુલસીદાસજી કે કેદ મેં બધા અને કેદ મેં બધા અને ચોવા જતો કે ઉન કેદ જી અંદર તુલસીદાસજી જેકો હોય એ હનુમાન ચાલીસા જી ચોપાઈ જી રચના કર્યા.
હા, તુલસીદાસજી, બરોબર. હા, હા,
હનુમાન ચાલીસા જી રચના જેકો હોય જેલ મેં થઈ.
જેલ में થઈ જાય, બરોબર
હા, અને એડો થયો કે ભાઈ સંકટ કટે મીટે સબ પીડા, જો સુમરે હનુમત બલ બીરા. અને ખરેખર એડી જે ઘટના ઘટિત થઈ કે એ જેકો બંધન જી અંદર હવા તુલસીદાસજી, એન ઘટના એડી ઘટિત થઈ કે ચાલીસ દિવસ સુધી ચહેતા કે ભાઈ તુલસીદાસજી આખી હિકડી એકડી ચોપાઈ જી રચના કરતા આવ્યા.
બરોબર. હા હા હા
અને હનુમાન ચાલીસા જડે પરિપૂર્ણ થેવારી વઈ ઉન સમય તે ઈ ફતેપુર સિકરી જી અંદર હિકડે વાંદરે જો ઝુંડ આવ્યો સજો અને એટલો ઉત્પાત મચાય કે રાજા અકબર કે પણ ચિંતા થઈ કે હાણે હી કોરો થીંદો.
હા, બરોબર. હા, બરોબર.
તડે મળે મંત્રીગણ ભેગા થયા અને રાજા કે રિક્વેસ્ટ કર્યા કે અહીં મહારાજ તુલસીદાસ જેડે સંત કે અહીં જેકો જલ્યા આયા એની કે મહેરબાની કરીને છડી દો, હી જેકો પણ હેવર થઈ રહ્યો હોય એ મળે જ જેકો હોય એ એનકે પા બંધન મેં પૂર્યા એનજો જ કારણ હે, અહીં છડી દો મહેરબાની કરીને.
હા હા હા, બરોબર.
એટલે તંટાણે જ રાજા અકબર જેકો હોય ડિસિઝન ગણે અને તુલસીદાસજી મહારાજ કે જેકો હોય રિહા કર્યા.
હા
અને જેકો હી સૌથી પહેલી જોવા જતો કે સૌથી પહેલી કોઈ હનુમાન ચાલીસા સોય તો એ સાક્ષાત ખુદ હનુમાનજી ઓડા તુલસીદાસજી વટે વઠાવા હિકડો હિકડો વાંદરો એડો હો કે જેકો ઓડા ને ઓડા વઠો જ્યાં સુધી હનુમાન ચાલીસા પૂરી થઈ અને પોય જડે એની કે છડ્યા તડે ઈ વાંદરો જેકો હોય ઓડા થયો.
હા હા,
એટલે જોવા જતો એડો કે હનુમાન ચાલીસા સૌથી પહેલી કોઈ સોય વે તો એ ખુદ હનુમાનજી હનુમાનજી સોયા આયા.
ખુદ હનુમાનજી. બહુ ખાસી મજા जी ॻाल्हि ऐं करियो था હસિત મહારાજ. હાણે અસાંखे અસાંજે શ્રોતાએ કે ई ख़ासि ॼाणायो કે કहिड़ी रीते पाण હનુમાન ચાલીસા या પાઠ અથવા त अनुष्ठान करियो કે જંहिંથી કરીને પાણ खे इन जो महत्तम લાભ મળે, એટલે કે ભાઈ પાણ કहिड़ी रीते इन जा પાઠ અનુષ્ઠાન કરી શકું.
જીગરભાઈ બહુ સરસ પ્રશ્ન પૂછ્યા અહીં. નેરો હનુમાન ચાલીસા જા પાઠ તો મળે જાણા કરી શકે, નંઢો બાળક પણ કરી શકે, સ્ત્રી પણ કરી શકે, બુઝુર્ગ પણ કરી શકે, કોઈ પણ વ્યક્તિ જો કોઈ હનુમાન ચાલીસા જા પાઠ તો કરી શકે અને પા મળે કરતા જ હોતા. સામાન્ય કે પા મળે જણા એ પાઠ કરતા હોતા, પણ એકચ્યુઅલી એડો હોય કે એ પાઠ જેકો હોય એન કે પૂર્ણ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી જડે પણ કરે મેં અચે તો ને તડે એને એનજી એનર્જી એનજી ઉર્જા જેકો હોય ને આખી અલગ જ નિર્માણ થઈ હતી. જીગરભાઈ ઘણા બધા અનુષ્ઠાન જા પ્રકાર ને મેં આવ્યા, પણ આવું હકડો આ કે ચાહતો કે ભાઈ હનુમાન ચાલીસા જા પાઠ જડે જડે પણ કરણા આવે તો અહીં ગમે એની રીતે હનુમાન ચાલીસા જા પાઠ કરી શકો તા, પણ હકડો જડે પણ સારા દિવસ અચતા આવે, સમજો ચૈત્ર મહિને જી પૂનમ અચે હતી તો હું હનુમાનજી જો ડીંહે, હનુમાન જયંતિ જો ડીંહે, त अहिड़े ॾींहं जी अंदरि जॾहिं पाण खे अनुष्ठान करिणो आहे हनुमान चालीसा जो, त ईअं चवाजे थो की भई ओछे में ओछा हिकिड़े ॾींहुं जी अंदरि ऐं सम्झो चालीस पाठ करी सघो था। चालीस पाठ हिकिड़े ॾींहुं में ऐं हिकिड़ी बैठक ते ठही सघे त ठीकु आहे, पर कदाच अहिड़ो बने की भई पाण थी वेवाजे न अने हिकिड़ी बैठक ते न थिए त कीअं वांधो न, पर हनुमान चालीसा जा पाठ जेको आहे चालीस पाठ ऐं करो था त इनथी पण पाण खे जेको आहे हनुमान चालीसा जे फळ जी अंदरि आहे ई वृद्धि थिए थी, मतिलबु सारे में सारो फळ पाण खे प्राप्त थिए थो। अच्छा, ॿई ॻाल्हि आहे की हनुमान चालीसा में ज ॾिनेलो आहे की जो सत बार पाठ कर कोई छूटे ही बंदी महासुख होई, बराबरि। એ હનુમાન ચાલીસા में ज ॾिनेलो आहे की जेको सौ वख़्त पाठ करे थो, जो सत बार पाठ करे थो, है ने, जेको सौ वख़्त पाठ करे थो, ई सौ वख़्त हिकिड़ी वख़्त ई पाठ करी गिने थो त गमे अहिड़े बंधन में थी पण ई मुक्त ठही सघे। એટલે બની શકે ત્યાં સુધી હનુમાનજી જે નામથી हिकिड़ो દીવો કરેજો, હનુમાનજી જો ફોટો હોય પા માટે તો ફોટો રખેજો અને ઇન કેસ ઇન जी સામે તેલ જો દીવો કરી અને પોઈ હનુમાન ચાલીસા જા પાઠ ચાલુ કરે જા. અને હનુમાન ચાલીસા અજ ઠેક ઠેકાણે આહે ને જીગરભાઈ મણી ઠેકાણે એ હનુમાન ચાલીસા જા પાઠ થીંદા જ વેતા. त પૂર્ણ ભાવ અને શ્રદ્ધાથી જॾહિં પણ ही अनुष्ठान पाण करियूं था त पाण खे जीवन में थी घणे बधे संकट में थी बंधन में थी पाण खे हनुमान जी इंजो ई ॿाहिरि कढी था सघनि, सम्झिया ने। એટલે બહુ જ જબરદસ્ત आहे। એટલે ही અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા आहे, સમજ્યા ને, અहिड़ो आहे। એટલે એની વટે મળે જાય અષ્ટ સિદ્ધિ હોય નવનિધિ હોય, પણ પાકે એની પ્રત્યે જો જેકો ભાવ आहे એ બદલાય જરૂર નહીં તો કहिड़ो थिए तो पाण પોપટ વારે जी હનુમાન ચાલીસા કરી બડબડ બડબડ બોલી વ્યાસી, ભાવ નતો વે. હાણે જॾા ભાવ વિદ્યતે દેવ અहिड़ો ચવાજે તો કે જॾા ભાવ વે તો ને ઓॾા દેવ ई ने હાજરા હજુરી, તો જॾા ભાવ વે ઓॾા જ દેવ અચે. એટલે અહીં જॾહિં પણ કોઈ પણ પાઠ કરો, હનુમાન ચાલીસા જો પાઠ કર્યો કે કોઈ બી મંત્ર કર્યો હતા, પણ જॾહિં પણ અહીં જેકો પણ આરાધના કે અનુષ્ઠાન કર્યો હતા એ એટલો પૂર્ણ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી જॾહિં પણ કર્યો ને તॾહિં આ કે એ ઉર્જા મહેસૂસ થઈ જ હતી હંમેશા. એટલે એ પ્રમાણે જેકો પણ અનુષ્ઠાન કરે તો ઇનકે લાભ અવશ્ય મળે.
બહુ સરસ હસિત મહારાજ અહીં ગાલ કર્યો હતા. પણ હાણે કરો હાણે जी જે પેઢી आहे ને એ થોડીક વૈજ્ઞાનિક થઈ વઈ आहे. એની કે કરો પા મળે સમજાયું તો એ પા કે પ્રશ્ન પૂછે તા પિક્ચરો નેરી નેરીને અને સિરિયલો નેરી નેરીને એ વૈજ્ઞાનિક પેઢી आहे ને એન કે વૈજ્ઞાનિક તરીકેથી પા કે સમજાણું ખપે કે ભાઈ પા અગર હનુમાન ચાલીસા કર્યું તો એન જા વૈજ્ઞાનિક ફાયદા કરો આહિન, કારણ કે હાણે પા કે ઈ પણ લોજિકલી સમજાણું ખપદો પા શ્રોતા કે કે એન જા ખરેખર વૈજ્ઞાનિક ફાયદા કરો આહિન.
જીગરભાઈ બહુ સરસ પ્રશ્ન પૂછ્યા કે વૈજ્ઞાનિક ફાયદા કરો અહીંયા. હાણે નેરો હનુમાન ચાલીસા જા પાઠ જેકો પણ વ્યક્તિ કરે તો ને ઉનકે પા પર્સનલી વનીને પૂછો त त પાણ કે ઈ ચવંદો જ કે ઇનકે જેકો જેકો અનુભવ થઈએ તા. હાણે ही ખાલી વૈજ્ઞાનિક ફાયદે સાથે રિલેટેડ અहिड़ો ન, એન સાથે આધ્યાત્મિક ફાયદા પણ અને પાણ કે વૈજ્ઞાનિક ફાયદા પણ. હાણે જहिड़ी તે પાણ खे ख़बर आहे કે પાણ જાણો था કે કોઈ પણ બાળક જॾહિં ગર્ભ जी અંદર વે અને માતા જન પ્રકાર જા વિચાર કરે એન પ્રકાર જા વાઇબ્રેશન્સ જેકો અહીં બાળક जी અંદર અચે, જીઅં કે પાણ खे ख़बर आहे पंहिंजी કથા में કે અભિમન્યુ કે જેકો आहे એ ગર્ભ जी अंदर ज ही जेको सत कोठे जो ज्ञान जेको થઈ વિયો, બરાબર? હા, त એની કે સત કોઠે જો જ્ઞાન જેકો आहे ई એની કે ગર્ભ में થઈ વિયો. त અहिड़ी ज रीते હનુમાન ચાલીસા જો પાઠ જેકો आहे ને એ સમજી ગણો કે કોઈ પણ માતા જॾહિં પણ કરે थी त इन जो મતલબ કર્યો થયો કે એ માતા જॾહિં પણ હનુમાન ચાલીસા जा પાઠ કરે थी અથવા તો કોઈ પણ વ્યક્તિ હનુમાન ચાલીસા જો પાઠ કરે થો તॾહિં इन जो ચિત્ત કॾાં વઞે થો? ચિત્ત વઞે થો હનુમાનજી તે, સમજ્યા ને? એટલે રામકૃષ્ણ પરમહંસ જॾહિં મહાકાલીજી ભક્તિ કરતા હુઆ તॾહિં પિંડ સાડી પહેરતા હુઆ, સાડી પહેરી અને માતાજીજી ભક્તિ કરે.
બરોબર.
આઉં પહેલે પણ જો કે ભાવો વિદ્યતે દેવ, મતલબ જેડો ભાવ આ જો હોય એન પ્રમાણે અહીં દેવજી ભક્તિ કર્યો હતા, એન પ્રમાણે જ વિચાર, મતલબ કે અહીં કોઈ પણ દેવતાજી સમજી ગયો કે હનુમાનજીજી ઉપાસના કર્યો હતા કે અહીં રામજી ઉપાસના કર્યો હતા કે કૃષ્ણજી ઉપાસના કર્યો હતા, તો એન જા જહેડા વિચાર એન જી જેડી પ્રકૃતિ આહે એડી પ્રકૃતિ આમે ઓટોમેટિકલી ટ્રાન્સફર થઈ જો ચાલુ થઈ વઞે થો.
બરોબર બરોબર.
અને હનુમાનજી જેકો આ ઈ ચવા ને કે અતિ શક્તિશાળી અને એની જે મનથી હકડેદમ ચરણ દ્રઢ નિશ્ચય વા, બરાબર? તો ઈ જેકો હનુમાનજીજી ઉપાસના કે હનુમાન ચાલીસા જા પા જો કોઈ પણ વ્યક્તિ પાઠ કરે તો જપ કરે તો તો એનમેં ધીરે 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 અને બેલેન્સ અચે જો ચાલુ થઈ વઞે, એ બેલેન્સ થીંદો વઞે વ્યક્તિ, એટલે અડધી સફળતા તો એનકે પંહિંજે બેલેન્સ છે જે કારણે જ મિલી थी વઞે જીવન જે અંદર. એટલે સૌથી વॾે में વॾી વસ્તુ आहे કે ચિત્ત જેॾા વઞે ને ઓॾાથી એનર્જી ગ્રહણ કરે, સમજ્યા ને? એટલે હનુમાનજી તે ચિત્ત વઞે થો તો હનુમાનજી તો શક્તિશાળી, બરાબર? અને એની વટે તો એટલી બુદ્ધિશાળી, બરાબર? તો ઈ એ જેકો પણ એની જે એનર્જી ઉર્જા એ ઓટોમેટિકલી જેકો પણ સાધક આહે, હા સાધક, હા આમ શબ્દ સમજજા, સાધક ચાં તો પાઠ કરે વાળો માણું નતો ચાં, સાધક ચાં તો સાધક ક્યાં કે જવા છે કે જેમ કે ખરેખર હનુમાનજી ભક્તિ કરણી હે એ હલ્યો વંદો એને હનુમાનજી યાદ અચતા આવે ઉનકે સાધક જોવા છે કે ભાઈ જેમ કે હૃદયથી પ્રેમ હે હનુમાનજી લા કરીને, તો એડા વ્યક્તિ જે એડી સાધના કરીએ તા તો એની વ્યક્તિ કે હી પ્રકાર જી અનુભૂતિઓ અને હી પ્રકાર જો કોઈ કે ફાયદો હોય ઈ થઈ શકે તો. જી
હસિત મહારાજ, હાણે અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે હનુમાન ચાલીસા જો સાધક અગર ઈ વ્યવસ્થિત એન जी સાધના કરે તો તો કોરો સિદ્ધિ એન કે હાસિલ થઈએ?
જો યહ પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા. જેકો પણ હનુમાન ચાલીસા જો પાઠ કરે તો ને એનકે સિદ્ધિ અવશ્ય મિલે હતી. એડો તુલસીદાસજી પંજે એનજી અંદર લખ્યા, પણ તુલસીદાસજી કોરો છે એનજી સાક્ષી કેર પુરાય? તો સાક્ષી પુરાય ગૌરીસા. ગૌરીસા એટલે કે જેકો ગૌરી જો ઈસા યાની કે શિવ, શિવ પંડ છે આયા કે જેકો પણ હનુમાન ચાલીસા જા પાઠ કરતા એનકે સિદ્ધિ અવશ્ય મળતી. એટલે જરાય ચિંતા કરે જેડી ગાલ ના, બિંદાસ ભાવથી પ્રેમથી હનુમાન ચાલીસા જા પાઠ કર્યો અને પંજે જીવન में સફળતા કે પ્રાપ્ત કર્યો. એડી શુભકામનાઓ મુજબ જય શ્રી રામ.
હસિત મહારાજ, પાંકે જી ચ્યા કે પાંકે ખાલી બડબડ બડબડ પાઠ નાય કરે જો, સાધક બનીને પાઠ કરે જો આય. સાધક બંધાસી ત જ પા જે પાઠ અનુષ્ઠાન કર્યો તા એન જો સચ્ચો ફળ પાંકે મળદો. त ई બહુ ખાસી મજે जी ॻाल्हि आहे હસિત મહારાજ અસાંજે શ્રોતાએ સાથે કર્યા આહિयूं અને અहिड़ा ने अहिड़ा નવા નવા વિષય સાથે અહીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર में અચધા રોજા અને અસાંજે શ્રોતાએ સાથે અहिड़ी ॻाल्हि કરતા રોજા. અॼ જે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे त ઘણો રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.